તમે વારે નથી ચડતા, વારે નથી ચડતા, અરજ સુણો વનમાળી હો જી જી જી. જૂનાગઢમાં મહેતા નરસિંહને મળ્યા, એ વેટાણાના હરિયાવો હો જી જી જી. અરે ભોલી, મસ્ત ભજન ગાયું હો. હવે હું છે ને ઓલા ટ્યુબલાઇટ ની હારું કરાઈ આવું. આ પાછું લબક જબક થાય છે ને ટ્યુબલાઇટ, ઈ હારી કરાઈ આવું હો ને. હા, ટ્યુબલાઇટ હારી કરાવતા આવો. આ પંખાય બે નથી હાલતા હરખા, એને હારા કરાવવા પડશે હો. એ આ દિવાળી થાય ને પછી બધાય પંખા છે ને નવા જ નાખી દેવા છે. લે, પણ એમાં નવા ક્યાં નાખવાની જરૂર છે? આ હમા કરાઈ નાખો ને. ના ના, ઈ કેટલા વર્ષથી છે, હવે બદલી નાખી, નવા નાખી દઈ. એ તમારી મરજી, બીજું હું. હારું, જઈ આવો, પાછા ટાઈમે વઈ આવશો. એ હા.
લે ભોલાભાઈ, કેમ છે? મજામાં?
હાય ક્લાસ, તારે કેમ છે ભીખા, ઈ કે?
બસ સારું હો ભોલાભાઈ. મેં કીધું આજ છે ને ભોલાભાઈને બે ત્રણ દિવસથી ભેગા નથી થયા, તે મેં કીધું મળી આવું. આ સ્પેશિયલ તમને મળવા જ આવ્યો, ત્યાં તમે અહીં રસ્તામાં મળી ગયા, લ્યો.
અરે ભીખા, હું તને ન મળું તો મને મજા નથી આવતી, બોલ.
હા, સાચી વાત, આપણે બે ભાઈબંધ રહ્યા કે નહીં?
એક કામ કર ભીખા, તું સાંજે છે ને ટાઈમ લઈને આવજે ઘરે, એટલે આપણે બે ત્રણ કલાક વાતું કરશું.
હા, એ વાત સાચી હો ભોલાભાઈ. હું શું કહું ભોલાભાઈ, તમને ભગવાને અને માતાજીએ બહુ ઝાઝું આપ્યું છે હો, અને ભગવાન તમને હજી ઝાઝું આપે અને તમે પ્રગતિ કરો છો ને એમાં હું બહુ રાજી થાઉં છું હો ભોલાભાઈ. તમે પ્રગતિ કરો ને એમાં મારો આત્મો ટાઢો.
પણ ભીખા, તું ગમે એ ધંધો કર ને એમાં તને મેળ જ નથી આવતો. હું તો ભગવાનને એવી જ પ્રાર્થના કરું છું કે મારો ભાઈબંધ ભીખો મારી હારોહાર થઈ જાય.
હા ભોલાભાઈ, એ વાત સાચી.
હારું હાલ, હવે હું જાઉં હો.
એ હા, ભલે ભલે.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. ભાઈ, તમે તો હમણાં બહુ ઊંચામાં હાલો છો હો.
અરે ભાઈ, એમાં ક્યાં ઊંચા નીચાની વાત છે? આ જો હમણાં ગામમાં ગઈ હતી. એ તમારા દીકરા એમ કહેશે હવે જૂના કપડાં નથી પહેરવા, ભગવાન હારો દી દીધો છે તો નવા કપડાં પહેર. મેં કીધું કે અહીંયા દુકાને જોઈ આવું ને જૂના કપડાં બધા કોકને દઈ દઉં અને નવા કપડાં લઈ લઉં, પણ અહીંયા એક કે કલર ધ્યાનમાં ન આવ્યા.
કાલ પમદી શહેરમાં જાવું છે હવે.
લે, શહેરમાં શું કામ?
કપડાં લેવા.
એ કપડાં લેવા ઠેઠ શહેરમાં જાવું? આયા નથી મળતા? આયા બહુ સરસ મળે છે.
કીધું તો ખરી કે મને અહીંયા કલર ધ્યાનમાં ન આવ્યા.
હા ભાઈ, તમે ઊંચામાં આવી ગયા એટલે તમને તો અહીંની વસ્તુ ધ્યાનમાં ન આવે, અમાર જેવા માણસો ધ્યાનમાં ન આવે. તમે તો ભાઈ હવે.
એવું ન બોલો. તમે સામે મળ્યા, તમે સામેથી જય શ્રી કૃષ્ણ ન કર્યા. મારે એવું હોય તો હું આમ એક વાર તરીને ન વહી જાઉં? સામે આલીને તમને શું કામ મળે? એવું તમે ખોટું ન લગાડો.
હા હા, ઈ વાત હાચી તારી, લે.
એ હાલો, હવે મારે જાવું છે ઘરે. તમારે કઈ કામકાજ હોય તો કહેજો.
એ હા હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારા હાળા કેટલા ઊંચા આવી ગયા, ભોલો ને ભોલી ઈ ઊંચા આવી ગયા ને અમે છે ને ઈ નીચા જતા ગયા. લે, એટલા બધા ઊંચા આવી જાય એ તો અમને કલ્પનાય નહોતી. પાવર તો જો, કપડાં લેવા શહેરમાં જવું છે, લે, ત્યાંય નથી મળતા કપડાં. એ પૈસા બાપા પૈસા, આ રૂપિયાનો પાવર, બીજું કાંઈ નહીં. આ અમાર જેવાને તો કરમમાં લખ્યું કોડિયું તો પછી ઘી તો ક્યાંથી ખાવું? હા, પાંચ વર્ષથી એક જ સાડી પહેરું છું, હરામ છે મને બીજી લઈ દીધી હોય તો.
ભીખી, ચિંતા કરમાં, હાલ આપણે આગળ પહોંચી જઈશું હો ઘરે.
હું શું કહું તમને, આ ડોક્ટરે શું કીધું?
એ ચિંતા કરમાં, ડોક્ટરે કીધું છે તું હાજી થઈ જઈશ. અને હું શું ને ભીખી, તારે જરાય ચિંતા કરવાની નથી હો.
એ ચિંતા તો ઈ વાતની થાય છે કે તમે મારી વાહે ધોયડા કરો છો, તમારો કામ ધંધો હરખો નથી થતો અને દવાખાને કેટલા રૂપિયા વયા ગયા.
ભીખી, તું શું કામ ચિંતા કરશો? હું કમાવશું તો કોના હાટું કમાવશું? તારા હાટું. અને તું ખોટી ચિંતા કરમાં, તારી તબિયત બગડશે, બધા હારાવાના થઈ જશે હો. હાલ આપણે હવે ઘરે પોગી જઈએ, હાલ. ભીખી, તું છે ને ઘડીક વાર આરામ કર, અંદર જઈને સૂઈ જા. ડોક્ટરે તને છે ને આરામ કરવાનું કીધું છે.
મને ખબર છે કે ડોક્ટરે મને આરામ કરવાનું કીધું છે, પણ હવે તો એમ થાય છે કે મને હવે લઈ લે તો સારું ભગવાન.
અરે ભીખી, આવું કેમ બોલેસ તું?
તો હું કરું ન બોલું તો? હું જીવીશ ને ત્યાં સુધી તમારી પાસે એક રૂપિયો નહીં વધે.
હવે તો તમારી પાસે રૂપિયા નથી વધ્યા, તમે ક્યાંથી લઈ આવશો પૈસા? તે
તું હું કામ ચિંતા કરસ ભીખી? મારી ફરજ છે તને હાજી કરવી. હું ગમે ત્યાંથી રૂપિયા લઈ આવીશ, તું ચિંતા કરમાં.
ચિંતા તો મને તમારી થાય છે કે હવે હું થશે એમ, આ ઘરમાં હું થવા બેઠું છે.
ભીખી, તું રોમાં, નકર તારી વધારે તબિયત બગડી જાહે. તું છે ને આરામ કર અંદર જઈને, હું છે ને પૈસાનું કાંઈક આડાઅવળું કરી આવું હો.
રોઉં નહીં તો બીજું હું કરું? ભગવાન, કેટલા હેરાન થાય છે અમે, કેટલા હેરાન થાય છે.
લે ગોબરીમાં,
હા ભીખા, બોલ બોલ.
હું તમારા ઘરે જ આવતો હતો, સારું કર્યું તમે રસ્તામાં મળી ગયા.
હા તે શું કામ હતું બોલ ને.
ગોબરીમાં, મારે થોડાક પૈસાની જરૂર છે. જો તમારી પાસે હોય ને પચીસ હજાર રૂપિયા તો મને આપો ને. મારી ઘરવાળી બહુ બીમાર છે, એને દવાખાને લઈ જાવી છે, તો પચીસ હજાર હોય તો આપો ને.
અરે ભાઈ, તું મોડો પીડો. પૈસા તો હતા જ તે, પણ હમણાં જ તે જો ઓલામાં ભરવાના હતા ને તે અમે ભરી દીધા, લાઇટ બિલના ને વેરા બિલના અને બધાય થઈને. તું થોડોક બે દી વહેલો આવ્યો હોત ને તો તને આપત. હવે તો રૂપિયા ક્યાંથી હોય બટા, કે લે.
ગોબરીમાં હોય તો દો ને. તમારે એવું લાગશે ને તો હું તમને વ્યાજ આપી દઈશ, પણ મારે મારી ઘરવાળીને હાજી કરવી છે. ગોબરીમાં હોય તો આપો ને.
જો બટા, અમે છે ને વ્યાજનો ધંધો કરતાય નથી અને અત્યારે પૈસાય નથી. તારે તો બહુ અમથા ભાઈબંધ દોસ્તાર છે, તો ભાઈબંધ દોસ્તાર પાસે જા ને, એની પાસે માગ ને, જા જા, એ તને કોક આપશે. અમારી પાસે તો નથી બટા પૈસા હો. હમ હાયલા આવે છે પૈસા માગવા. લે, એના હાટું કમાતા હોય એમ પચીસ હજાર આપો ને ત્રીસ હજાર આપો ને, અહીંયા હું ડાયટાસ તારી હાટું થઈને મફતીઓ હાળો.
ભીખી હુઈ ગઈ કે જાગે છે?
ના ના, જાગું છું. આવી ગયા તમે?
ભીખી, પૈસાનું ક્યાંય ભેગું નથી થતું. આખા ગામમાં મેં આંટો મારી લીધો પણ કોઈ પૈસા નથી આપતું. અને છેલ્લે છેલ્લે તો મેં ગોબરીમાનું મોઢું બોલાવ્યું, કદાચ મેં કીધું એ પૈસા દેતો, પણ એણે પૈસા તો ન દીધા, પણ ન બોલવાનું બોલ્યા.
ભીખા, તમારા ઓલા નાનપણના ખાસ મિત્ર ભોલાભાઈ, એની પાસે તમે જઈ આવ્યા?
ના ભીખી, હું હજી એની પાસે નથી ગયો.
હું શું કહું, તમે છે ને એકવાર ઈ ભોલાભાઈ પાસે જઈ આવો ને, બહુ ભલા માણસ છે, તમારી મદદ કરશે.
મને એ તો ખબર છે એ બહુ ભલો માણસ છે, અને જો ભોલાભાઈ મદદ કરે તો તો બરાબર છે, પણ નહીં કરે ને તો મારીને એની દોસ્તીમાં તિરાડ પડી જાહે.
ભીખા, હું અહીંયા જીવન અને મરણ વચ્ચે ઝૂલું છું અને તમને ઈ વાતનો અફસોસ છે કે પૈસા નહીં આપે તો દોસ્તી તૂટી જાહે. હું એમ કહું છું, તમે એકવાર જાવ તો ખરી. જો મારો ઈલાજ થઈ જાય ને તો તમે મારી હારવાર દુખી થતા મટો અને વ્યવસ્થિત કામ ધંધામાં હરખું ધ્યાન દઈ શકો. આ તો તમે મારામાં ને મારામાં પડ્યા પછી કામ ધંધામાં ધ્યાન દઈ શકતા નથી, પૈસા આવતા નથી. શું કરવું કયો લ્યો.
ભીખી, તારી માટે મારે ભીખ માગવી પડે ને તો હું ભીખે માગીશ, પણ તને કાંઈ નહીં થવા દઉં. હાલ હું છે ને ભોલાભાઈ પાસે જાઉં છું એના ઘરે, આટો તો મારી આવું, પૈસા દે તો ઠીક, નકર પછી બીજું કંઈક કરશું, બીજું તો શું કરવું.
ઈ તો મને ખબર છે કે તમે મને કાંઈ નહીં થવા દ્યો. કેવા દી આવ્યા છે ભગવાન, મારી હાટુ થઈને એને બધે ભીખ માંગવી પડે છે. હે ભગવાન, આની કરતા તું મને લઈ લે, મારા નાથ, તું મને લઈ લે. હરિઓમ હરિઓમ હરિઓમ. લે કા ભીખા, આય આય. કેમ સાનો માનો, કેમ કઈ બોલતો નથી? કેમ મોળો પડી ગયો? કઈ મૂડમાં નથી?
ભોલાભાઈ ક્યાંથી મૂડમાં હોય, તમને ખબર નથી મારી ઘરવાળી બહુ બીમાર છે.
લે, મને નથી ખબર, કેટલા દિવસ થયા?
પંદર વીસ દિવસ ઉપર થઈ ગયું છે ભોલાભાઈ.
ભીખાભાઈ, શું થયું છે તમારા ઘરવાળીને?
એને કેન્સર થયું છે અને ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું છે ભોલાભાઈ.
તો પણ વાત શેની જોવે છે, કરાઈ નાખ ને ઓપરેશન.
ભોલાભાઈ, ઓપરેશન તો કરાવવું છે, પણ મારી પાસે પૈસા નથી.
અરે પૈસાની તું ચિંતા કરસ, બોલ તારે કેટલી જરૂર છે?
ભોલાભાઈ, પચાસ હજાર આજુબાજુ તો જોશે હો.
અરે ભોલી, તું એક કામ કર, ઓલા પચાસ હજાર રૂપિયા છે ને એ લેતી આય. આલે પૈસા અને તાત્કાલિક તું છે ને દવાખાને દાખલ કરી દે તાર ઘરવાળીને, અને સાંજે હું આવું છું દવાખાને.
અરે તમારો ખૂબ ખૂબ આભાર ભોલાભાઈ.
અરે આભારની એમાં કાંઈ જરૂર નથી, તું જા ફટાફટ દવાખાને દાખલ કરી દે જા. અને ભીખાભાઈ, સાંજે હું આવીશ તમારા ભાઈને હારે અને બે જણાનું ટિફિન લેતી આવીશ હો.
એ હા ભાભી.
લે, આ તો રોવા બેઠા. લે, કા રોવા બેઠા? પૈસા દીધા એટલે? અરે દેવા પડે, ભાઈબંધ છે બિચારો, અને ઈ તો પાછા દઈ દે હે તમ તારે, ઈ કઈ રાખે એવો નથી. ભોલી, પૈસા દીધા એનું દુઃખ નથી, મને તો દુઃખ ઈ વાતનું છે કે મારો ભાઈબંધ આજ કેટલો દુખી છે. અરે ભોલી, પૈસા લઈને મારે એને ઘરે જવું પડે, એને બદલે એને બિચારાને મારે ઘરે હાથ લાંબો કરવો પડ્યો. ઈ વાતનો અફસોસ થાય છે મને. હા, સાચી વાત છે તમારી. આપણે એની મનની વાત જાણી લેવી પડે. બિચારાને અહીંયા ઠેઠ લાંબુ થવું પડ્યું પૈસા લેવા હાટું થઈને. કાંઈ વાંધો નહીં, હવે આપી દીધા ને, હવે એની ઘરવાળીને સારું થઈ જશે. હવે તમે ચિંતા ન કરો. હા ભોલી, હા. હાલ હવે છે ને હું કંઈક થોડોક ફ્રૂટ બ્રૂટ લઈ આવું, આપણે દવાખાને જવું છે તો ફ્રૂટ લેતો આવું, સફરજન ને ચીકુ ને એવું, હો ને? એ હા, લેતા આવો તમ તારે જાઓ. દુનિયા में हम आए हैं तो जीना ही पड़ेगा, जीवन है अगर ज़हर तो पीना ही पड़ेगा. મિત્રો, અમારા આ ઇમોશનલ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.